હારું, આ ઉંમરે બહુ કામ કરવું પડે. એ છોકરો મારો આનો કશું ધંધો નહીં કરતો. લાઈ દે પૈસા, પૈસાનું ચેક કરવા દે. હેડ. હમ એક સુનિલભાઈના સુનિલભાઈના ત્રણ મહિના દસ દાડા થઈ ગયા છે. સારું, ફોન મારવો પડશે. વચ્ચે બુદ્ધિઓ રહ્યો છે તો ભત્રીજો, એટલે મારે કશું થતું નહીં. બીજો કોક હોત તો ઠોકાટા. બુદ્ધિઓ અત્યારે ઊંઘી ગયો જ નહીં હોય. હલો, શું કરે લ્યા? એટલે પેલા શૂન્ય પૈસા નહીં મોકલાય ખર તો ત્રણ મહિના દસ દાડા થઈ ગયા. બકા એનું કંઈક કરાવી હેડાવતા એવું. અરે તું અત્યારે તપાસ કર, કઈ ઘરે થઈ ગયો? હા તા તું જવું હોય મને જણાય દસ મિનિટમાં. હેડ મળી ફટાફટ હેડ. એ હા, મને ફોન કર.
હા, તો ખાઈ નીકળ્યો હું બોતાડે લાકડા તોડી જેવી થાય. લે લાલ્યા, લાય શાલ લાય તું પેલા.
એટલે ચાલ તો લઈ લ્યો.
લે પણ તું બે હવે જેકેટ ને બેકેટ ચો પહેરીને ગયો?
બોતાઈ લાગા હે.
હવ, તું હરગાવાનું કઈ કરે યાર.
હરગાવ.
હવ, હરગાય તું.
પેટી લાવો પેટી.
પેટી આલુ.
બોલા કે યાર આવી તો.
લે પેટી પકડીને. આવો ખાટલો ચમ મેલ્યો ઊંચા નીચી? હરખો કઈ મેલ્યો?
આમો કરજો, વાંધો નહીં, હું એ તો તમે આમો કરજો.
હમો ભાજી દવા પૈસા કોણ આલવાની?
માર તો આવવાના પેલા પેલા લાયા નહીં આપણે.
તો લાહે દે, એ વપરાઈ ગયા, ચમના વપરાઈ ગયા. હરગા હેડ.
તમે કયું બેઠા બેઠા સાપ છો?
એ તું આવું પણ તું હરગા જ ખરી.
હરકાવ હરકાવ.
પણ એક જ બે દિહારી બહાર જાવ કે
હા યાર, તમે પેલા કાકા જેમ ટેન્શન શું કામ થાઓ?
તાર લીધે થાવું.
મેં શું કર્યું તો મારા લીધે? હે?
તો તું રખડી ખાવ એટલે
તો ખાનદાની થઈ યાર.
ખાનદાની વાળી તું મોટી ના જોઈ હોય.
તમે મોટા નાટા તને નતા રખડતા?
ચો રખડતો તો?
હવે રખડતો તો ને દાદા મને કહેતા હતા.
સોની મોની વાતો કરાવવાની હરગા હેડ.
હા તારે હવે ને
તો મારી હારી તાડે બો હે.
વાટાય વાગા છે હો.
તું પાટા તને બધી વાગવાના આવું.
વાગે જ નહીં. લે પેટી.
નહીં વાવ રેવા દે ની, શું ડર કરા?
વધારે હળગાવ.
હવ વધારે ગાય.
વધારે મેં દો.
બધાને પછી તાપા નહીં
સાચી વાત નહીં.
તા બધું હરગાઈ દેવાનું કરા.
ચાર ઢોરણ નાખવાની હોય, આપણે ના આવવાની.
આ વા હુકાઈ ગયું હે. અલ્યા બાપા, બહુ ધુમાડો થાય હે, ખાટલામાં બેસી જા દે, મારો હારું ધુમાડું.
ભલે એક વાત કહો આજે.
બોલ ને.
એને માં ડોબી આખો પકડે.
તું તારી પનોતી જેવી વાખનું એવું બોલ બોલ ના કરી.
મને લાગે કાલ કશું લોચો થશે.
જો પા લોચાની વાત લાવ બી લોચા હે, લોચા તું લોચો ગલા.
ના, મને લાગે હે તમ લોચો થશે એમ.
જો તું હે ને તારી પનોતી વાંખને લઈને બોલ બોલ ના કરી.
પણ ચેરની વાત પકડા હે, ગજુ પકડાવા દો. બતાવો.
જો એ બધા આ બે આવું જેકેટ બેકેટ બધા સ્વેટર માટે કેમ ન આવે?
લે લે, અત્યારે હે ને ઘેર ઉખાઈને બેઠો અને મારા કાકાનો ફોન આવ્યો.
હા, એવું
મને કે પેલા ના ત્રણ મહિના અને દસ દિવસ થઈ જાય ઉપર, પૈસાનો ના ફોન આવ્યો નહીં, હપ્તો ભરતા ગયા, કશું નહીં ગયા.
એ તો મારે ભૂલી જ ગયો.
તો તમે મારી ઇજ્જત આટલી જ રાખી એમની સામે?
ના લે, ભૂલી ગયો તો પૈસાનું સેટિંગ થયું નહીં અને એવું ભૂલી ગયો તો.
તો એ તો મને ફોનમાં કરાય. હવે પછી જો તમે એવું ના કહેતા કે કશું મેં સપોર્ટ ના કર્યો તમને એમ, તો કે મારે મારા કાકા બાજુ બોલવું પડે.
તું ધમકી આલવા અમન
ધમકી નહીં, આ તો કહું તમને મેં ત્યાં કીધું હતું, તમને ખબર હે ને કે મારા કાકા ચેવા એમ ગરમ મગજના.
એવું,
હા,
પણ તું આવી આવી આમ પેલી કરવા આવ્યો
અને એમનાથી વધારે તો એમનો છોકરો પેલો ગઠ્ઠો કેવો હોય ખબર નહીં તમને?
એ ગઠાણ
હા, ઈયો એના ભાઈબંધો પોત ગેંગસ્ટર જેવા જ છે, જોડે લઈને જ ફરાય.
કે બીક લાગે એને પૈસા તો નાહી જવાના.
બીક લાગે નહીં, પૈસા નાઈ જવાની વાત નહીં, પણ ઈયો માં એ કશું નક્કી નહીં એમનું પછી એવું.
થોડુંક વહેલું મોડું થાય તું કે આમ પેલે એ હોય એવું કરાવતી,
પણ વહેલું મોડું કેટલું થાય, દસ દિવસ તો થઈ ગયા ઉપર.
એવું તો થોડુંક થાય લે વહેલું મોડું. તું છોકરા ધમકાવા એવું કરા
ધમકાવા નહીં આવ્યો હું તો કેવા આવ્યો તમે અત્યારે ફોન આવ્યો, જેકેટ પહેરવાય નહીં રહ્યો આટલી બધી ટાઈટમાં.
પહેરીને આવ્યો હોય.
તમે જો તમે બે બાપ દીકરો બે જણા તાપો બેઠા બેઠા શાંતિ, પૈસાનું કશું ટેન્શન ના હોય એમ.
આ તાપતા નહીં, આ હાચો હે તાપીને બેઠા બેઠા
હા તો હોત
તા
યાર અત્યારે અમે ધમકાવા આવ્યો હો
ધમકાવા નહીં આવ્યો, કેવા આવ્યો આવું કીધું હતું કે પૈસા તમારા આટલા ત્રણ મહિનાનો વાયદો હતો કે હાલ દેવાના, તો આ તારું આપ્યા કોણ
તો શું કહેવા આવ્યો? એ પણ મારે ડોહો જોવાને હું ના જોવાનું યાર. મેં ડોહાને કીધું છે દા કે હું બધાને જરૂર યાર.
તે તો મેં હું શું કરું, મેં તો કીધું તેમને કે તમે હપ્તો નહીં ભરતા કશું નહીં.
એ પણ એટલે આ વહેલું મોડું થાય ના થાય તું હોતે બોલ બોલ કરા ઊંચો ઊંચો અવાજથી.
મન નહીં કેવું.
તમારે એવું લાગતું હોય તો પછી આવું
તું તો પેલો એ હોય એવું કરા, મોડ થાય એવું ના, વહેલું મોડ તો થાય થોડું. પણ તું તારી પનોતી વાંકલે શું રે આવ્યો?
વાક ફરકે એમાં મારો વાક પાહો.
ચેની પનોતી વાંકલે એમાં વાંક પકડા વાંક પકડા.
વાંકડું નહીં, પણ તમારે હપ્તો તો ભરતો રહેવું પડે ને.
હા પણ થયું
તાર સીધા એક ના કાપ્યો તમને પછી આવું પડે જ નહીં.
પૈસાનું પેલું એ થયું ના જુગાડ એવું થયું.
તેવા ત્યાં પૈસા તમે વાપરી કાઢ્યા.
જા દે મને લુગડા બુગડા એવું લાવે, પછી હું પછી પેલી સરપંચ પેલા એમને બધા રખલાઈ ગયા મારે
વચ્ચે લાયા લુગડો
ઘેર જોયા.
લે આવો, તમે માનતા નહીં, મારા કાકાને ફોન મારવો પડશે મારે.
એટલે આ કાકા તું અત્યારે મને ધમકી આલા?
ધમકી આલા એવું નહીં, પણ હવે મારા કાકાને ફોન તો મારવો જ પડશે.
અરે પણ કાકા વાર તું ફોન મારો કાકા એટલે લાય દોરડું બોલવાનું તું સાફી મળી લાય બોધે બોધ.
લે
ચાપી માં દેવો તને.
હા બોધે બોધે. હા ઈ કે તું કાકા વાળો
એટલે જો મારા ગઠિયો ને મારા કાકા આવશે તો નહીં છોડે તમને.
બોધે જલ્દી બોધ તું.
મેં તમારા પૈસા આયા તારે તમે મને બોધ્યો ને. હવે ના હાલું પૈસા કોઈને હલાવું ના, કશું નહીં.
અલે તું લાલ્યા સમજાય છે યાર. તો કાકા જેવા તમે કેટલા પૈસા વાપરી ગઈ જા અમે.
તો કાકાને ફોન મારીએ આપણે.
હા ફોન મારીએ.
જો મારા કાકા ગઠિયો બે જણા આયા,
અલે આ કાકો તારો ને ઘટી હતો મારા જોડે દોટ મારશે હું આમ એ જોઈશે ને આવે તાર ત્યાં તો
જો અહીંયા આયા તો તમને મારશે.
આ પહેલો નંબર ને પહેલો નંબર તા કાકા
મારા છોકરાને ધમકી આલી જાય હા પૈસા નહીં મળે.
પેલો નંબર પણ
હા હું આ ચમના આલું વ્યાજ ઉપર જોવા લે ચમના આલું માર
ફોન મારે કાકાને. હલો બીજા કાકા બોલો. કાકાનું નામ શું લે?
તમે મને બોધ દીધો એવું કહો પેલા એને કે તમારા ભત્રીજાને બોધ્યો એવું.
હલો, તમારા ભત્રીજાને અમે હે ને અહીં બોધ દીધો છે અમારા ઘેર, બરાબર?
મુન્ના કાકા નો અમે એમનું.
એટલે તારું નામ મુન્નો એટલે તું ડોન થઈ ગયો આખા ગામનો.
બે મુદનાથી બીજું હશે
તારા કરતા મારું મગજ ખરાબ છે. સોના શું તું હજુ મગ પપ્પા તો વાત કરાવું એ ડોલા વાત કરવાની જોડે.
કેવું ભાઈ પૈસા વહેલું મોડ થાય તો તમે દાદાગીરી કરવાના? આ તો તાર ભત્રીજાને દાદાગીરી કરાય. તમે કે મોટા તોફ હો, તમારા જેવા કેટલા પૈસા વાપરી ખાઈ ગયા. હવે એવું તો અમને બીક નહીં લાગતી તમારી સાજે. હા એને ધમકાવા આવી ગયો પા.
લાવ વાત કર લે.
કઈ તું એમ વાત કર
લો લોકેશન નાખું, આવી જાઓ બરાબર. હવે આવી જાઓ, લોકેશન નાખું બરાબર. બોલાય લો નહીં, લોકેશન નાખો બરાબર, આવી જાઓ તમે.
બોલાય રે તું બોલાય
હા તો તમારા બધાને ભૂક્કા બોલાય.
ભૂકા કાઢી.
મુન્નાને ધમકાવનારી પહેલી પાર્ટી મળી. હવે કંઈક કરવું જ પડશે એનો રસ્તો. મને ધમકાવ્યો હતો, જીવનમાં પહેલી વાર મળ્યો કોઈક ધમકાવનારો મને. બંનેને બતાવવું તો પડશે જ બાપ દીકરા. મારા ભત્રીજાને બોધ્યો છે. લોકેશન નાખું કે મારા ગઠિયાને ફોન મારવો પડશે.
હલો, કયું ગઠિયા? ખેતરમાં આવજે ને પેલા લઈને, તારા બંધાવણ લઈને આવીને. એક પાર્ટી આપણને ધમકાયા છે, પૈસાની મેટર છે, પૈસાની મેટર, બહુ ભારે મેટર છે, જલ્દી આવજે. મ- પેલા લેના થાય ગુંડાઓને. હો, કેટલી વાર લાગશે તાર? અડધો કલાક? હા, હું ખેતરમાં જ બેઠો, ઉતાવળ કરજે થોડી. એ હા.
હે એમને જિંદગી પ્રેમ નહીં નહીં મના. આ તો ઈયા નહીં કહો તો આપણે નહીં. આ તો
અમે શેઠ રોજ ખાલી ઉછાળવાનો મુનાભાઈ.
આ તો એમને ખોટી મગજમારી કરી એમને. કેવું લાગે એમને જિંદગી પ્રેમ નહીં રહ્યો નહીં. આ તો ઈયા નહીં કહો તો આપણે નહીં. આ તો ખોટી મગજમારી કરી દીધી અમને. શું મેટર થઈ છે?
મેટર એવી છે કે આપણે એક પૈસા વ્યાજના લેવાના હતા અને આપણા ભત્રીજાને બોધી તો પેલા સુનિલ કાકાને પૈસા લેલા ને એમને, અને બે જણા બાપ દીકરાએ આપણા બુદ્ધિયાને બોધી દીધો.
હા, હવે
તો આપણે કંઈક આવું નવું કરવું પડશે, એનો કંઈક ખેલ પાડવો જ પડશે આજ રાતે. અને મને ફૂલ ધમકાયો છે, તું આવી જા, મને લોકેશન નાખ્યું છે બધી રીતે, તો આપણે એ લોકેશન લોકેશને જઈએ.
આપણે બુધો આ તો ઈયો જ ને. હેડો તો વાર છો ને અમે આવી જાય. હેડો ઉઠાઈ લઈએ. હેડો હેડો જઈએ.
હુકમ કરો એટલી વાર એમને પતાવી દીધા છે.
કશો વાંધો નહીં, ચલો.
હાલો શેઠ,
લે હેડો હેડો.
હું કહું એટલે ઉઠાઈ લેવાના.
બતાવી દો ખાલી.
હેડો. હું કહું તો તમારી એક્શન લેવાની, તો હજી મારા કીધા વગર હું ઈશારો કરું ગમે તે કરું
હમ
તો જ તમારે એક્શન લેવાની. મારે કહ્યા વગર કોઈ એક્શન કરવાનું નહીં તમારે, અને કોઈને મારવાનો નહીં.
હા હા
પહેલાં પહેલાં બાપ દીકરાને પકડી લેવાના, બરોબર?
હા હા
તો અગર પકડીને એક વખત રાખવાના, જો એ રીતે આપણને પૈસા દેતા હોય તો સારું, પછી આપણે બીજી સરકારી મેટરમાં પડવું ના પડે, બરોબર?
હા
લોકેશન આટલામાં જ લાગે, અહીંથી ભરવાનું છે આપણે.
હા, અરે અરે પેલા બેઠા એ જ નહીં.
હા, એ બેઠા એ જ છે, ચલો.
ડોહા, ઓ ડોહા,
બોલ ને લે. હા બોલ.
ફોન હારો હે નહીં?
મને હારો આ તો વેચી દે ફોન હતો એનો. આ બહુ પેલી કરતો હતો ને એની દાદાગીરી.
ઢેંગલું ચેવું દેખાય જો.
હવે ઢેંગલું હતા હું આમ થઈ જશે ફાઈ જોજે.
હવે આપણે ફોન લાવવાની જરૂર નહીં નહીં?
હા, તને એ વેચીને નવો લાવીએ.
હવે વાંધો નહીં, હારો હે ફોન
હવે આમ પેલું શું લોકેશન લોકેશન કરતો હતો એવું?
તો નાખી દીધું ને કાકા.
હા, હવે એને બહુ પેલું કરતો હતો ના હોય.
આયો તો આયો લોકેશન મારવાનું કહેતો તો તું બોલ હેડો. હે શું હતું?
માં લાલ્યાન શોધો યાર,
કાકા મને તો બહુ માર્યો, મારી ટોપી બોપી બધું કાઢીને ઉછેરી દીધું
શું વાત કરે? શું હતું?
માં લાલ્યાન
અમને.
શું હતું?
શોધો યાર, શોધો તમે મુન્નાભાઈ.
અને મને કયા ફોન માર્યો તો?
કોણે ફોન માર્યો
કોણે માર્યો ફોન?
મારા પપ્પાએ ફોન માર્યો, મેં બાગ ફોન માર્યો,
તું આવું છે જૂઠું બોલા?
ચમ ભાઈ આવું ચમ બોલતો હતો ફોનમાં?
મારા પપ્પાએ માર્યો તો મેં નહીં માર્યો.
પૈસા લેવા તે આવું બોલતા હતા?
મારી ભૂલ થઈ ગઈ યાર, શોધો યાર, તમે શોધો માં લાલ્યાન શોધો.
હે બોલ, શું કરવાનું? લાલિયાને ઉઠાઈ લે કન,
ના ના યાર, લાલ્યાનમાં લાલ્યાન ના ઉઠાવશો.
તો પૈસા આલો પછી લાલ્યાને ઉઠાઈએ.
એના બાપને ઉઠાઈ લે, લાલિયાના બાપને.
ના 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 યાર,
મને તો બહુ માર્યો, ધમકાયો હારી પેટનો.
એવું
તા
તમે મુન્નાભાઈ પગે લાગુ.
ઉઠાઈ લો, ઉઠાઈ લો, ઉઠાઈ લો.
મુન્નાભાઈ ના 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 યાર.
શું બોલ, પૈસાનું સેટિંગ કરવાનું?
હા, પૈસા સેટિંગ કરવાનું, આપણે બેહીને કરીએ, વાત કરીએ,
છોડ દે, નીચે ઉતારે.
મારા ડોહા ના લીધે છે લે, હવે મારા ડોહા ના લીધે શું
વાત કરીએ. બાપા મને ઉતારો. ઓહ, તો બહુ બહુ ખતરનાક.
તું છોણી મોણી બે એ કઈ બે બે
બે બેની બધા વચ્ચે બેહાડવાનું,
બે બે. શું હતું બોલો તમારે? હાડો
બે જણાને બેહાડો.
એ આવું ના કરશો યાર, દંડા બતાવશો.
જોઈ લીધો ને ત્યાં મુન્નાભાઈનો પાવર જોઈ લીધો ને?
હા મુન્નાભાઈ, તમે જોયું? હા જોઈ લીધો બાપા, મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ.
પૈસા હાલવા જ પડશે.
હા હા,
બોલ, શું કરવાનું હવે પૈસાનું?
અત્યારે તો મારે પૈસા સેટિંગ હે નહીં, એ તો જમીનના કાગળિયા હે.
હા તો એ રસ્તો કરી નાખો, હેડો. કાગળિયો મગાવી લો, હેડો, જો હોય તો.
હા હા હા, ચાલ એટલે કાગળિયા લેતા
હા કરે તા લે
કાકા તો
એ પેન મૂક્યા છે મેં તો.
બોટ કાગળિયો લેતા.
કાકા માં મોબાઈલ હોતે લઈ લીધો હે, હલાવજો.
હા હું હલાવી કરી દઉં.
હા લાવી લો. મોબાઈલ કે જતા છોકરાને હાલ દે, ટોટિયા ભાગી નાખે કન.
હા હા હું હલાવી દઉં મુન્નાભાઈ. હા ના ના ના, એવું ના કરશો, એ ભૂલ થઈ
વેચવાની વાતો કરતા હતા માં મોબાઈલ.
ના ના, કશું ના વેચે તો.
ગઈ અમારી, ભૂલ થઈ ગઈ છોકરા, તારી ભૂલ થઈ. હાલો લો કાગળ મુન્નાભાઈ,
લેડો, સહી કરો.
મને સહી કરતા નહીં આવડતું,
અંગૂઠો મારવાનો લાયા, પેલું અંગૂઠો મારવાનું.
અંગૂઠો મારવાનું નહીં.
બરોબર, હાલો દે, લાય અંગૂઠો તારો. કયો મારવાનો? આયો
આવો આવો
બાર હેડે અંગૂઠો એ પકડ. ગાડી લીધો. મોબાઈલ લઈ લે ભાઈ તારો.
હવે મોબાઈલ
મોબાઈલ આવજે, લે લે લે,
મોબાઈલ.
હાલ દેવો પડશે
અલે હાલ દે પછી, હાલ દે બી આપણે બે ફાઈના મારશી.
મને, લે હાલ દો ભાઈ કોણ ભાઈ, લે ભાઈ તારો ફોન.
હા બાપા હાલ દે, આવી હતા તો હાલ દે.
દાદાગીરી કરતા હતા પાછા ચેનના બે જણા.
હા ભૂલ થઈ ગઈ અમારી.
ભીખલા ફરી વગમ દેખાતો નહીં આપા. તારા છોકરાને કહી દેજે ભીખલા.
હા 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 હા
અને અને આ પછી આ બધા ધંધો ના કરતા આવી ગયો તમે,
લેડો.
હા હા ભૂલ થઈ ગઈ.
બંધ કરી દેજો આ બધું તમે.
હા હા કોદાર નહીં કરી.
હાડો.
હાલે.
પૈસા ગયા ને જમીને જઈ.
જમીને જઈ યાર, હું મોટો મારા છોકરા શું કરશે ભાઈ?
હા જો તું મમા જેવું થઈને મારું ના કરતો ભાઈ. આ તો બહુ મોટું બિલ થયું, પૈસા જાય, જમીને જઈ, રોડ ઉપર આવી ગયા આપણે.
બધું જયું, પૈસા જાય ને જમીને જઈ, રોડ પર આવી જાવ, હું બાપા ખાવાનું કશું નહીં કહું ને શું કરવાનું આપણે?
આવું હા તો આવું શું કરવાના લે. હા કોઈ દાડ બાપા વ્યાજ ઉપર પૈસા ના લો.
હા આપ નહીં લેવાના હો.
હા મિલ્યા ભૂલ થઈ ગઈ.
હડો હોઈ જઈશું તાવ
તો ઊંઘ નહીં આવે. આવો
હવે આવી જવાનું, હવે વાત બધું પતી ગયું ને એટલે હવે ગઈ જશે, વાંધો નહીં આપણે. હવે
તું કેવી વાત કરા લે, એ જમીન જતી રહે એની વાત કરી ને.
કોથરામ જઈ જમીન તા જા મર તું આગળ જા.
વેચી આમ ના મારે શું યાર,
મારે તો જમીન જોતી હતી, વાત કરે છું, વાત કરે છે તે.
વેચી એકલી મારે હું મારે શું આવવા દો તારે પાછળ પેલું કરવાનું, આમ આ તો હું આ ટપકી જાય.
મેલ પૂરો બધો હેડ તું હવે.
સારું યાર, રેવા દે યાર.